નમસ્કાર મિત્રો, આપ સૌને નવા વર્ષની હાર્દિક શુભકામના. આજે હું આપને એક અનોખું અદ્ભુત દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું, જે જોઈને આપનું હૃદય પુલકિત થઈ ઉઠશે. તો ચલો આવો, આપને બતાવું અમારું નવા બાકરપુર ગામ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાનું આ છે નવા બાકરપુર ગામ, જ્યાં લગભગ 60 વર્ષથી રહેતો એક વિશાળ પરમાર પરિવાર દર વર્ષે અનોખી રીતે દિવાળીના તહેવારની સૌ સાથે મળીને ઉજવણી કરે છે. લગભગ 180 જેટલા નાના મોટા સભ્યો ધરાવતો આ પરમાર પરિવાર નવા વર્ષની સવારે દેવ મંદિર દર્શન કરીને, એકબીજાને વંદન કરીને શુભકામના પાઠવતો હોય છે. તો મિત્રો, આ છે મંદિરમાં ચામુંડામાં બિરાજમાન છે અને અમારા પરમાર પરિવારના કુળદેવી પણ છે. સૌ પ્રથમ અહીંયા આરતીથી શરૂઆત થાય છે અને આ આરતીની અંદર પૂરો પરિવાર એકત્રિત થઈ અને આરતીની અંદર ભાગ લે છે. આ પરિવારના દરેક સભ્યમાં જોવા મળતી ઉચ્ચ પારિવારિક ભાવનાના દર્શન કરીને આપ ધન્યતાનો અનુભવ કરશો, કારણ કે આજના આધુનિક યુગમાં આવું જવલ્લે જ જોવા મળતું લાગણીસભર અને ગરિમાપૂર્ણ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. પરમાર પરિવારની આ પરંપરા નવી પેઢી પણ સરળતાથી નિભાવી રહી છે, એ નોંધવા લાયક તેમજ પ્રેરણાદાયક ઘટના છે. નવા વર્ષની શુભકામના પાઠવવા માટે આરતી પછી આ રીતે લાઇનમાં સૌથી પ્રથમ જે વડીલ હોય એ ઊભા રહે અને એ પ્રમાણે લાઇન કરી અને એકબીજાને નવા વર્ષની શુભકામના પાઠવતા હોય છે. આ રીતે અમારી પરંપરા દર વર્ષે અવિરત ચાલુ જ રહે છે. મિત્રો, અમારા કુટુંબમાંથી 9 જેટલા બાળકો વિદેશ ઉચ્ચ અભ્યાસ અર્થે ગયેલા છે અને એ માટે અમે પણ ગર્વ અનુભવીએ છીએ. આ પ્રમાણે અમારી પરંપરા છે. કાકાશ્રી, આ અમારા કાકા છે.
નમસ્કાર.
અહીંયા આ પરંપરા તમારા અહીંયા કેટલા વર્ષથી ચાલે છે?
આ પરંપરામાં અમારા વડીલો વખતથી ચાલતી આવી છે. અહીંયા નવા બાકરપુર ગામ અમે 1962-63ની સાલમાં વસાવેલું, ત્યારથી આ પરંપરા અહીંયા ચાલે છે અને દર વર્ષે નવા વર્ષે આ રીતે બધો અમારો આખો પરિવાર મળે છે અને સાલ મુબારક એકબીજાને કરીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આપનું શું કેવું થાય છે કાકાશ્રી?
બિલકુલ, આ પરંપરા વર્ષો વર્ષ અવિરત ચાલશે જ, એવી અમને વડીલોને પણ અપેક્ષા છે જ.
Thank you. આપનું શું કેવું થાય કાકાશ્રી?
ભાઈ, અમારું જે કઈ ગણો ને, અમારો ખાનદાની જે નહીં કહેતા કે ભાઈ જે કઈ પડ્યું છે એ વડીલો રોપતા કે છે બીજ, એ બધા બીજ હવે અત્યારે દેખાઈ રહ્યા છે એમ. અને આવા હળહળતા કળયુગમાં બી અમારા ચાર ચાર પેઢીના જે કઈ સંતાનો સાથે અમે આ એક દર વર્ષે મળીએ છીએ, મળતા રહીશું અને દરેક રાજ્ય એવી સદબુદ્ધિ આલે કે બધા સાથે રહીએ. આ એક પ્રેરણારૂપ કિસ્સો છે એમ.
તો ગાઈઝ,
હા, આજે હજુ તો આ સવારે સવારે સાલ મુબારક કર્યા, હજુ તો મેઇન ફંક્શન બાકી છે અમારું સાંજનું, કે જેથી આજે અમે સાત સાત પાંચ પાંચ પેઢીથી અમે કન્ટિન્યુઅસ સામૂહિક ભોજન લઈએ છીએ અને ઓતપ્રોત થઈને એકબીજાને.
સંપ અને સહનશીલતાનું બીજું નામ જ નવા બાકરપુરનું પરમાર પરિવાર.
તો ગાઈઝ, હવે આજનો કાર્યક્રમ ચાલુ ની ચાલુ જ રહેશે, જોડાયેલા રહેજો.
અને રાત્રિના સમયે સામૂહિક ભોજન લઈએ છીએ. સૌપ્રથમ સ્ત્રીઓને જમાડવામાં આવે છે અને ત્યારબાદ પુરુષો બેસે છે અને આ રીતે એકસાથે ભોજનનો આનંદ માણે છે. ભોજન લીધા બાદ અંતમાં મિત્રો, છેલ્લો પ્રોગ્રામ અમારો મંદિરે, અને મંદિરે બેઠક થાય છે. અને આ બેઠક એટલા માટે થાય છે કે આખા વર્ષનો હિસાબ કિતાબ અહીંયા જોવામાં આવે છે. તો મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર જરૂર કરજો.